એટલે આ તઈ તો હું છે ને હાવ એકદમ નાનો એવો, હાવ ઝીણકો, આપણે ભાવલાને ટીણીયો રહ્યો ને, બસ એવું. તે ત્રિકમ કાકાના લગ્ન ને બધી વસ્તુ લેવા જવાની બગારે. સાંજે આપણે ઘેર બધા ભેગા થયા. વશરામ બાપા આવ્યા, કરશન બાપા આવ્યા, દેવલાન બાપુજીની બધું લિસ્ટ બનાવ્યું. ખાંડ ક્યાંથી લેવી ને શીણાના લોટ ને કરિયાણું. તો એમાં મેં તાળ્યો ભેકડો તાણ્યો, રોવા મીણ્યો, મારે બગારે આવું છે તમારે ભેગું. તો એ તો ત્રિકમ કાકા છે ને બહુ આકરા પાણી. મને કે નાખે એક બોથલામાં, એ કે ત્યાં હું ડાયટું બગારે, સવારે વહી જાય કે રજા હોય તો વાડીએ ઢોર લઈ ખીજાણ મારી ઉપર. વૈશ્રામ બાપા કે એલા ખીજાશો હું કામ છોકરા નહીં કે એને ન જોવું હોય બધું. મને કે બટે તારા આવવું હોય ને તો તૈયાર થઈ જાય કે 5 વાગે ઉઠી ગઈ. મેં હા બાપા હું ઉઠી જાય. સારું તો એ કામ ત્યાં પીતું ને સુઈ ગયા બધા. સવારમાં ઉઠ્યા 5 વાગે, ગાડીની અંદર નીણ બીણ નાખી, ગાડી લઈને જવાનું, નીણ નાખી, પાણીની ભંભલી ભરી. અને સાંજે ત્યાં બગારે ભૂખ લાગે તો ખાવા હાટુથી ગળ સોપડીનો એક ડબરો ઓવડો, એ ડબરામાં ગળ સોપડી નાખી, એકાદો સાઈનો બાટલો નાખ્યો ને એ બધું લઈને ઉપડ્યા. બગારામાં નદી પરામાં, નદીની આ બાજુ લાકડાની લાતી, એ સમયમાં અટાણે કંઈ ખબર નથી. ત્યાં ગાડું છોડ્યું, ઢાંઢાને નીણ બીણ નાખીને મને કહેજો અહીંથી ક્યાંય જાતો નહીં, નદી બાજુ ન જાતો, અને એને રીમા કરજે, ઢાંઢા નીણ ખાય છે ને તો નાખજે નીણ, ભૂખ લાગે તો ડબરામાંથી ટેપલી ખાઈ જાય. મેં કીધું સારું. એ બધા ઉપડ્યા, વૈષ્ણવ બાપાને, કરશન બાપાને, ડાયા કાકા હતા. તે હું તો અહીંયા ઘડીક રીમો, ઘડીક નદીને કાંઠે પાણી જોવા જાઉં ને એવું બધું કર્યું, પણ ગાડા પાસે ધ્યાન રાખવું. એવું આમ લાગી ભૂખ, એટલે મેં સીધો ઓલો ડબરો ખોલ્યો ઢેફલીનો, મીણો ખાવા. હું તો આપણે શું છે ગામડાની સિસ્ટમ, એટલે આપણે ખાતા હોય તો કોઈક નીકળે તો આપણે એમ કહીએ ને કે હાલો ભાઈ ખાવા. બરોબર હું ખાતો હતો તો જરાક મોટી ઉંમરના કાકા ત્યાંથી નીકળ્યા એટલે જોયું મારા મમ્મી, હાલો ખાવા. કે શું છે? મેં આ ગળ સોપડી છે. કે તો બહુ વાલી કે મને, એમ કરીને એ મારી બાજુમાં બેસી ગયા, એના ખાવા. હવે હું તો હજી એક ઢેફલી નહોતો ખાઈ રહ્યો, સાથે એને તળું અવાડી દીધું, ત્રણ ઢેફલી મૂળ વિધિ અંદર. તો આમથી વૈશ્રામ બાપાની બધા માથે બાસકા લઈ લઈને આવતા હતા. અહીંયા પૂગ્યા તો ડબરો ખાલી, બે ઢેફલી વીધી હતી. મને કે આ ભાઈ કોણ છે? મેં કીધું મને હું નથી ઓળખતો. મેં કીધું અહીંથી નીકળ્યા હતા, મેં ખાવા આવવાનું કીધું, ખાવા માંડ્યા છે. કે પણ બે ઢેફલી જ વીધી કે કાંઈક પછી માણસની રીતમાં હોય ને કે આપણે ખાવાનું હોય કે ન હોય. તા તો ઓલા ભાઈ કોણ જાણે કેમ કર્યું ને બે ઢેફલા લઈને આમ લીટે થઈ ગયા, ભાગ્યા સીધા વાહે ધોડ્યા, ડાયા કાકા ધોડ્યા વાહે. તો ઓલો પુલ આવે ને ત્યાં સુધી ધોડ્યા, પણ ઓલા આંબા ન દીધા. એટલે આવું થયું. બિચારા તેથી ભૂખ્યા રહ્યા. પછી અંદર જઈને થોડાક કંઈક ગાંઠિયા ને એવું લઈ આવ્યા ને ખાધું. તો એવું થતું, માણસો તો ભૂખાળવા પહેલેથી.